નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું આવનારા સપ્તાહ એટલે કે 11 ઓગસ્ટથી 17 ઓગસ્ટનું Rashi bhavishya. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો આપ અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્ક ઉપર નવા હો તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારું આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો અને કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પણ આપ પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો કર્ક રાશિનું આવતા સપ્તાહ એટલે કે 11 ઓગસ્ટથી 17 ઓગસ્ટનું Rashi bhavishya. તો કર્ક રાશિના જાતકો, ખાસ કરીને આ અઠવાડિયે તમને નાની મોટી સમસ્યાઓ સિવાય કોઈ મોટો રોગ થવાની સંભાવનાઓ ઓછી છે. જોકે કોઈ મોસમી રોગના કિસ્સામાં જો તમારી પાસે ઘરે તમારી પોતાની સારવાર ન હોય તો તમારે ડૉક્ટરી સલાહ લીધા વિના કોઈ પણ પ્રકારની દવા ન લેવાની સૂચના આપવામાં આવે છે. એટલે કે મિત્રો, ખાસ કરીને પોતાના સ્વાસ્થ્યમાં આ સમય દરમિયાન આપને નાની એવી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ કોઈ મોટો રોગની સંભાવના છે નહીં. તથા જો કોઈ મોસમી એટલે કે ઋતુ પ્રમાણેના જો કોઈ પણ રોગ અથવા તો સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મુશ્કેલી આવે તો આ સમય દરમિયાન ખાસ ડૉક્ટરની સલાહ લીધા વગર આપને કોઈ પણ પ્રકારની દવા ન લેવી. તથા વિદેશમાં ધંધો કરવાવાળા જાતકોને આ અઠવાડિયે તમને ઘણા નવા સ્ત્રોત સાથે જોડવામાં અને તેમની પાસેથી આર્થિક લાભ મેળવવાના અપાર સફળતા પ્રાપ્ત થશે. એટલે કે મિત્રો, આ સમય દરમિયાન જે જાતકો વિદેશમાં ધંધો કરે છે અથવા તો કરવા માગે છે તેઓને ઘણા એવા સ્ત્રોત મળશે અને ઘણા એવા આર્થિક લાભ પણ આ સમય દરમિયાન મળશે સફળતાપૂર્વક. તથા આ માટે તમારે શરૂઆતથી જ તૈયાર થઈને યોગ્ય વ્યૂહરચના આપવાની જરૂર રહેશે. એટલે કે મિત્રો, આપને તેની માટે અગાઉ પૂર્વની તૈયારી રાખવી પડશે. એટલે કે હજુ આ અઠવાડિયામાં ખાસ કરીને અઠવાડિયાને હજી 11 તારીખની પૂર્વમાં આપને તૈયારી રાખવાની રહેશે, જેથી આવનારા સપ્તાહમાં 11 તારીખ પછીના સમયમાં આપ પોતાના કાર્યને વિદેશમાં જોડી શકો અથવા તો બહારથી કોઈ મોટી એવી આર્થિક લાભને મેળવવા માટે આપને પૂર્વ તૈયારી કરવાની રહેશે. તથા મિત્રો, જો તમારા માતા પિતાનું સ્વાસ્થ્યને કોઈ અસર હોય તો આ અઠવાડિયામાં તેમાં સુધારો થવાના પ્રબળ સંભાવનાઓ છે. એટલે કે મિત્રો, આપના માતા પિતા જે છે તેઓને કોઈ પણ પ્રકારની સ્વાસ્થ્ય ઉપર અસર હોય, તેઓને કોઈ બીમારી હોય તો તેમાં ખાસ કરીને તેઓને રાહત થવાના અને સુધારાના અસર આ મહિના દરમિયાન પ્રબળ યોગ બને છે અને જેના કારણે આ આખા અઠવાડિયામાં તમારું પારિવારિક જીવન જે છે એ ખૂબ સારું રહેશે. અને આ સમય દરમિયાન આપ પોતાના વાહન અને સંપત્તિ ખરીદવાના વિચાર કરો છો, કોઈ યોજના બનાવો છો તો એ બનાવી શકો છો. એટલે કે આપ કોઈ વાહન અથવા તો સંપત્તિ નવી ખરીદી શકો છો.
તથા પ્રેમમાં પડતી આ રાશિના લોકો માટે આ સમય જે છે એ ખૂબ જ ભાવનાશીલ હોઈ શકે છે અને લવમેટ માટે પોતાનું મન પ્રગટ કરી શકે છે. તમારો લવમેટ તમારી લાગણીઓને પણ પ્રશંસા કરશે અને તમને દિલાસો આપતો પણ જોવા મળી શકે છે. આ સમયે તમારી લવ લાઈફમાં અનુકૂળ ફેરફાર થવાની સંભાવનાઓ છે. એટલે કે મિત્રો, આપનું જે લવ લાઈફ છે, આપનું જે પ્રેમ જીવન છે તેમાં પણ ઘણા એવા સુધારાઓ, અનુકૂળ ફેરફાર થઈ શકે છે. આપને અનુકૂળ થાય એવા ફેરફાર થઈ શકે છે. આપ પોતાની મનની ભાવનાને વ્યક્ત કરો તો આપના જે પ્રિય અથવા તો પ્રિયતમ જે છે તેમની તરફથી આપને સારા એવા પ્રશંસા પણ મળી શકે છે. તેઓ આપને દિલાસો પણ આપી શકે છે. આપની ભાવનાઓને તેઓ કદર આ સમય દરમિયાન કરશે. તથા મિત્રો, જો કારકિર્દીની રાશિફળ વિશે વાત કરીએ તો તમારા પ્રયત્નો અને વિચારોને આ અઠવાડિયે તમારે નસીબ દ્વારા સંપૂર્ણ ટેકો મળશે અને જેની મદદથી તમારી કારકિર્દીને સારી લીડ મળશે તેવી સંભાવનાઓ છે. એટલે કે મિત્રો, આ સમય દરમિયાન આપના કારકિર્દીમાં પણ આપને પોતાના નસીબ દ્વારા સંપૂર્ણ એવો ટેકો મળવાની સંભાવનાઓ છે કે જે આપને પોતાના કારકિર્દી ક્ષેત્રમાં ખાસ સારા એવા પરિણામો આપશે. સારી એવી લીડ તમને આ સમય દરમિયાન પોતાના કારકિર્દી ક્ષેત્રમાં મળશે. તથા આવી સ્થિતિમાં સતત તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવાના પ્રયાસો કરતા રહો. તથા જે વિદ્યાર્થી મિત્રોની જો વાત કરવામાં આવે તો જે વિદ્યાર્થીઓ વિદેશમાં કોઈ સારા એવા કોલેજમાં જવા અથવા તો તેમના પોતાના ઉચ્ચ શિક્ષણ માટેનું સ્વપ્ન જોતા હતા તેઓને આ અઠવાડિયાની વચ્ચે આ તક મળે તેવી સંભાવનાઓ છે. આવી સ્થિતિમાં તમારી યાદશક્તિ વધારવા માટે તમારે સવારે ઉઠીને વિષયોની પ્રેક્ટિસ કરવાની સલાહ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, જે વિદ્યાર્થીઓ વિદેશમાં જઈને કોઈ સારા એવા કોલેજમાં ઉચ્ચ શિક્ષણ માટેનું સ્વપ્ન જોવે છે, જેઓને ઉચ્ચ શિક્ષણ માટે વિદેશમાં કોઈ સારી કોલેજમાં જવું છે, તેઓને આ અઠવાડિયાના વચ્ચેના સમયગાળા દરમિયાન આ તક મળી શકે છે અને જેની માટે આપને પોતાની યાદશક્તિ અને અભ્યાસને શ્રેષ્ઠ કરવા માટે વહેલા ઉઠીને ખાસ પોતાના વિષયો ઉપર પ્રેક્ટિસ કરવાની પણ જરૂર સલાહ આપવામાં આવે છે. તેની વિશે આપ તૈયારી શરૂ કરી દો. તમારી ચંદ્ર રાશિ મુજબ ગુરુનું 12મા ભાવમાં હાજરી હોવાના કારણે તમારી ચંદ્ર રાશિ મુજબ શનિ મહારાજનું 9મા ભાવમાં હાજરી આ અઠવાડિયે જો તમે વિદેશ સાથે જોડાયેલા કોઈ વેપાર કરશો તો તમને નવા સ્ત્રોત સાથે જોડવા અને આર્થિક લાભ કરવામાં બહુ સફળતા મળવાની સંભાવનાઓ છે. એટલે કે મિત્રો, આપની ચંદ્ર રાશિ મુજબ ગુરુ મહારાજ 12મા ભાવમાં હાજર હોય અને શનિ મહારાજ 9મા ભાવમાં હાજર રહેશે કે જેના કારણે આપને વિદેશ સાથે કોઈ જોડાયેલા વેપાર કરો છો અથવા તો કોઈ એવા વિદેશ સાથે કોઈ પણ કાર્ય કરવાવાળા જાતકો છે તેઓને નવા સ્ત્રોત પણ મળશે અને આર્થિક લાભ થવામાં પણ સારી એવી સફળતાઓ મળશે.
તો આજના વિડીયોમાં આટલું જ. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો, તથા જો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.